ખેડાના ડાકોરમાં દેવ ઉઠી એકાદશીને પ્રબોધિની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. કાળિયા ઠાકરને આજે શાલિગ્રામ સ્વરૂપે ભગવાનનો તુલસી સાથે વિવાહ થાય છે. આજે ડાકોરમાં અગિયારસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે તુલસી વિવાહની ઉજવણી થઈ રહી છે. ડાકોર ખાતે બાળ ગોપાલલાલજીના વાજતે ગાજતે ઘોડા પર બિરાજમાન થઈને મંદિર પરિસરમાં બનાવેલા નવકુંજમાં બિરાજમાન થઈ તુલસી સાથે લગ્ન થાય છે. તુલસી વિવાહનો રાત્રિનો નજારો અલભ્ય હોય છે. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાનના લગ્ન માણવા આવી પહોંચે છે.
આજ રોજ દેવ ઉઠી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તારીખ 12 નવેમ્બરના રોજ આજે તુલસી વિવાહના દિવસ તરીકે પણ ઓળખાય છે અને આજે તુલસી માતા આપણા વિષ્ણુ ભગવાન સાથે, કનૈયા સાથે, કૃષ્ણ કનૈયા સાથે લગ્ન કરે છે અને એ ઉત્સાહમાં આજે અહીંયા ડાકોરમાં અનેરો ઉત્સવ ઉજવવામાં આવે છે. નવ કુંજની અંદર એ ભગવાનના બધું પ્રદર્શન, ડેકોરેશન થાય, શણગાર દર્શન થાય છે, જેના માટે આખા ભવ્ય આયોજન કરવામાં આવે છે અને અહીંયા ઘણા બધા ભક્તો આ દર્શનનો લાવો લેવા આવ્યા છે અને અમે પણ આજ રોજ ડાકોરના રણછોડરાયના દર્શન ખૂબ જ ભાવપૂર્વક કરીએ છીએ અને સૌની મનોકામના પૂર્ણ કરે એવો આજે અમારો પ્રાર્થના છે.
ડાકોર રણછોડરાયજી મંદિરમાં આજે એકાદશી, વિક્રમ સંવતની આ પહેલી એકાદશી, જેને કારતક સુદ એકાદશી કહેવામાં આવે છે, દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે, પ્રમોદની એકાદશી કહેવામાં આવે છે. અને વિશેષ આજે શ્રી વૃંદા તુલસી માતાના લગ્ન શાલિગ્રામ સાથે થાય છે. ડાકોર મંદિરમાં પણ તુલસી વિવાહનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી વૈષ્ણવો દ્વારા તુલસીજીનું કન્યાદાન કરીને ઉજવવામાં આવે છે. વાત કરીએ ડાકોર રણછોડરાયજી મંદિરમાં તો નિત્યક્રમ અનુસાર ભગવાનને કેસર સ્નાન અને આજના દિવસે વિશેષ પોશાક, અલંકાર તો વિશેષ હોય છે, પણ આજે પોશાક પણ ભગવાનને બહુ અમૂલ્ય ધરાવવામાં આવે છે અને ભગવાનને શંખ ચક્ર પદ્મ ગદા આયુધ સહિત ભગવાનને સુશોભિત કરવામાં આવે છે. અને સાંજના સમયે ઉત્થાપન બાદ ભગવાન ઘોડા પર સવાર થઈને તુલસીજીની જોડે વિવાહ કરવા નીકળે છે અને મંદિર પરિષદમાં વૈષ્ણવો દ્વારા તુલસીજી માતાને સજાવી ધજાવીને એક કન્યાદાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે મંડપ સાથે, મોયરા સાથે વૈષ્ણવ ડાકોરમાં અનેક જગ્યાએ કુંજો કરે છે અને રાજા ધીરાજ શ્રી કૃષ્ણ નારાયણ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશ તુલસી સાથે લગ્ન કરે છે. અને આજનો આ ડાકોર મંદિરમાં પ્રસંગ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને એવું કહેવાય છે કે આજથી શુભ પ્રસંગોની શરૂઆત થાય છે.